નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આ નવા વિડીયોમાં. આજે આપણે આ વિડીયોમાં સત્તાધાર પાસે આવેલ આઈશ્રી રૂપલમા ધામ જોઈશું, જે સત્તાધારથી 5 કિલોમીટર દૂર રામપરા ગામે આવેલ છે. સૌપ્રથમ આપણે આઈશ્રી રૂપલમા દ્વારા સ્થાપિત શ્રી નવદુર્ગા શક્તિપીઠ જોઈશું, જે રામપરા ગામથી 1 કિલોમીટર દૂર આવેલું છે. માતાના હજારો ભક્તોને અગવડતા ન પડે તે હેતુથી આ વિશાળ પરિસરમાં સગવડતા ઊભી કરવામાં આવી છે. મુખ્ય ગેટથી અંદર પ્રવેશો એટલે ડાબી બાજુ ભોજનાલય આવે અને તેની બાજુમાં ઉતારા વ્યવસ્થાનું વિશાળ બિલ્ડિંગ, જેમાં 48 રૂમ આવેલા છે. જ્યારે જમણી બાજુ કાર્યાલય અને તેની બાજુમાં દર્શન હોલ આવેલો છે, જ્યાં બેસી રૂપલમાં ભક્તોને દર્શન આપે છે. સામે દેખાય છે તે નવદુર્ગા મંદિર, જે 51 ફૂટની ઊંચાઈ અને 92 બાય 87 ફૂટની લંબાઈ પહોળાઈ ધરાવે છે. થોડા સમય પહેલા અહીં દેવી ભાગવત યોજાઈ હતી અને ત્યારબાદ આ મુખ્ય મંદિરમાં નવદુર્ગા માતાજીની મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવેલ છે. અહીં મંદિરમાં આવેલ માતાજીના દર્શન કરી લઈએ. સૌપ્રથમ સિદ્ધિદાત્રી અને તેમની બાજુમાં નાગબાઈ માનું ફળું છે. અહીં માનું શૈલપુત્રી અને બ્રહ્મચારી સ્વરૂપ છે. ત્યારબાદ ચંદ્રઘંટા અને કુષ્માંડા. જ્યારે મંદિરના પ્રવેશદ્વારની જમણી બાજુ સ્કંદમાતા અને કાત્યાયની માં બિરાજમાન છે. ત્યારબાદ કાલરાત્રિ અને મહાગૌરી એમ નવદુર્ગા સ્વરૂપની ખૂબ જ પ્રભાવશાળી મૂર્તિના તમે પણ દર્શન કર્યા. આ મંદિરમાં ધાંગધ્રાના પથ્થર અને રાજસ્થાનના માર્બલનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ નવદુર્ગા શક્તિપીઠ 10 વીઘાના વિશાળ પરિસરમાં આવેલું છે. મંદિરમાં ઉભા રહીને જોતા સામે દેખાય છે તે ગેટથી આપણે આવ્યા. જમણી બાજુ ભોજનાલય અને ઉત્તરા બિલ્ડિંગ, જ્યારે ડાબી બાજુ કાર્યાલય અને દર્શન હોલ આવેલો છે. આ સત્સંગ હોલમાં બેસીને રૂપલમાં ભક્તોને દર્શન આપે છે. એક સાથે હજારો ભક્તો બેસી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. મિત્રો, ચાલો હવે રામપરા ગામમાં આવેલ આઈશ્રી રૂપલમા ધામના દર્શન કરી લઈએ. આઈશ્રી રૂપલમા તેમની શક્તિ અને પરચાથી પ્રસિદ્ધ છે. ભક્તો તેમની મનોકામના લઈને આવે છે અને માતાજી ઉપર શ્રદ્ધા રાખે છે. તેમની મનોકામના જરૂરથી અહીં પૂરી થાય છે. તે અહીં આવતા શ્રદ્ધાળુઓ ઉપરથી ખ્યાલ આવી જ જાય છે. એપ્રિલ મહિનામાં એ દેવી ભગત યોજવામાં આવી હતી. આ તેનું બેનર.
આ માતાજીનું મંદિર છે. સૌપ્રથમ ડાબી બાજુ બ્રહ્માણીમાં, જે રૂપલમાના કુળદેવી છે, બાજુમાં ખોડિયારમાં, નાગબાઈમાં, હિંગળાજમાં મૂર્તિ સ્વરૂપ અને થોડા સ્વરૂપ તમે પણ દર્શન કરી લો. આ છે માતાજી ઉપર રહેલી શ્રદ્ધા. મિત્રો, તમે આ ફોટા જોઈ રહ્યા છો તે અનેક પરિવારો માતાજીના આશીર્વાદથી પારણા બંધાણા છે. તેમના બાળકોના ફોટા અહીં લગાડવામાં આવ્યા છે. આ જગ્યાએ બેસીને રૂપલમાં ભક્તોને દર્શન આપે છે. હાલમાં નવા મંદિરે, એટલે કે આપણે વિડીયોની શરૂઆતમાં જોયું તે નવદુર્ગા ધામમાં માતાજી દર્શન આપે છે. આપણે તો રૂપલમાના સાક્ષાત દર્શન કર્યા, પણ જ્યારે રૂપલમાં અહીં હાજર ના હોય ત્યારે ભક્તો આ તસવીર સ્વરૂપના દર્શન કરતા હોય છે. અહીં શ્રી રૂપેશ્વર મહાદેવ પણ બિરાજમાન છે. તેમની સામે ચેતન ધૂણો પણ આવેલો છે. પહેલા અહીંની ભોજનશાળામાં ભક્તોને ભોજન અને રહેવા માટે ઉત્તર વ્યવસ્થા કરવામાં આવી હતી, પણ આ જગ્યા ગામમાં વચ્ચે આવેલ હોવાથી વ્યવસ્થાના ભાગરૂપે અહીંથી 1 કિલોમીટર ગામની બહાર નવદુર્ગા શક્તિતીર્થ બનાવવામાં આવ્યું છે. મિત્રો, આ રામપરા ગીરના ગોંદરે આવેલું છે. અહીંથી ગીરની હદ શરૂ થાય છે, એટલે રળિયામણી તો હોય જ. હવે તમે સત્તાધાર આવો છો તો આ ધામની પણ અવશ્ય મુલાકાત લેશો, કારણ કે આ ધામ સત્તાધારથી ફક્ત 5 જ કિલોમીટર દૂર છે. અમારા ઝાલાવાડનું ઘરાણું એવા પુંજલભાઈ રબારીનું વસિયતનામું, જેમાં 31 સોનેરી સલાહ આપવામાં આવી છે. સ્ટોપ કરીને વાંચી લેશો.
તો આ હતો આજનો વિડીયો. વિડીયો આપને કેવો લાગ્યો તો કોમેન્ટ કરીને જણાવશો. સારો લાગ્યો તો લાઇક કરશો, શેર કરશો અને આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેશો, જેથી આપને આવા વિડીયો સૌપ્રથમ મળતા રહે. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપશો. જય જય ગરવી ગુજરાત.